હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. આપણે આ પ્રોબેશન ઓફિસરના જે લેક્ચર્સ છે એની સિરીઝને આગળ વધારીએ છીએ. એ પહેલાં જે પણ મિત્રો નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે તથા પોતાના સજેશન પણ આપે. હવે આપણે જે સિરીઝ છે એમના આગળ વધીએ તો આપણે પ્રોબેશન ઓફિસરના જે પ્રોબેશનનો હેતુ શું છે એ આપણે જોઈશું આજે, અને પ્રોબેશનનો ફાયદા અને ગેરફાયદા કયા છે એ જોવાનો ટ્રાય કરીશું. એ પછી હું એક મનોવિજ્ઞાન અને સાયકોલોજી, સમાજશાસ્ત્ર, બરાબર, સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાનના વન લાઇનર ક્વેશ્ચનની સિરીઝ તૈયાર કરી રહ્યો છું. ઓકે, તો એ one liner series chapter wise 11-12ના સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન એની પ્રિપેરેશન કરી રહ્યો છું. તો વિધિન 15-20 દિવસમાં એ રેડી થઈ જશે. ઓકે, તો જે પણ મિત્રો ઇન્ટરેસ્ટેડ હોય એ ચેનલ પર બન્યા બન્યા રહેજો. ચેનલ ઉપર તમને ફ્રીમાં ભણાવવામાં આવશે અને તમારે એની પીડીએફ જોઈતી હોય તો પીડીએફ નજીવા ચાર્જ લઈને આપવામાં આવશે. હવે ખાસ કહી દઉં, ચાર્જ એટલા માટે, ચાર્જ મારા પોતે મેં જે મહેનત કરી છે એના માટે નહીં, પણ તમને કહી દઉં કે હું સાઈડમાં જોબ કરું છું, એની સાથે હું એનિમલ લવર છું, તો થોડાક પ્રાણીઓ, પશુ પક્ષીઓને ડેલી ફીડિંગ કરાવું છું. તો તમે એ પીડીએફ બહુ નજીવા ચાર્જે હું તમને આપીશ અને એનાથી મને થોડોક જે ફાયદો થશે એ આ અબોલ જીવના સેવામાં જશે. ઓકે, એટલે મારો પોતાનો કોઈ અંગત સ્વાર્થ નથી, એ તમને એડવાન્સમાં જણાવી દઉં. પરંતુ તમને 11-12 સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન બંનેના વન લાઇનર ચેપ્ટર વાઇઝ મળી જશે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એ પહેલાં એક સજેશન છે કે તમે 11-12ની મનોવિજ્ઞાનની અને સમાજશાસ્ત્રની ચોપડી લઈને વાંચવાનું શરૂ કરી દો, અને જેની પાસે એમએસડબલ્યુની ચોપડી હોય તો એમએસડબલ્યુની ઉપર તમે વાંચવાનું શરૂ કરી દો. ઓકે, આ એક સામાન્ય સૂચના હતી. હવે આપણે આગળ વધીએ તો આપણે જોઈએ કે પ્રોબેશન આપવાનો હેતુ શું હોય છે. ઓકે, તો હેતુ મોટે ભાગે ગુનેગારોને એક સુધારવાની તક આપવાનો હોય છે. આપણે ન્યાયતંત્ર એવી આશા રાખે છે કે સમાજમાં જેણે અજાણતાવશ અથવા તો આક્રોશમાં આવીને ગુનો કર્યો છે અને 21 વર્ષથી નીચેના છે, તો એમને એક સારા નાગરિક બનવાની તક આપવામાં આવે, એક સુધરવાની તક આપવામાં આવે. ત્યાર પછી સમાજમાં આપરાધિક પ્રવૃત્તિનો ઘટાડો કરવો. જો અહીંયા સજા અલ્ટિમેટ આપવાનો હેતુ એ નથી હોતો કે એને સજા આપવી, ના, સજા આપવાનો હેતુ હોય છે કે એનામાં સુધારો લાવવો. તો બેઝિકલી એવું બની શકે, તમને આઈડિયા નહીં હોય, જે ગમે તે થોડા એવા કારણોસર જેલમાં જઈને આવેલા છે, ઓકે, 6-8 મહિનાની જેલ કાપેલી છે એમણે. તો એ લોકો એવું કહે છે કે જે નવા કેદીઓ હોય છે ને, એમને જૂના કેદીઓ એટલું હેરેસમેન્ટ કરે છે, બરાબર? તો એ બહાર આવ્યા પછી એ એક સમાજમાં ભળવાના બદલે એ બદલાની વૃત્તિથી બહાર આવે છે. ઓકે, તો જેલમાં જવાના કલંકથી એમને બચાવવાનો એક હેતુ હોય છે. જેલમાં રહેલા અન્ય કેદીઓથી બચાવવાનો પણ હેતુ હોય છે. મેં તમને કહ્યું, ગુલામ તરીકે પોતાના પર્સનલ સર્વન્ટ બનાવે એ રીતે એમને ત્રાસ આપવામાં આવતો, એટલે ટૂંકમાં જેલમાં રહેલા અન્ય કેદીઓથી બચાવવા, બરાબર? જેલમાં સંખ્યા ઘટાડવી. આપણા રાષ્ટ્રપતિએ પણ હમણાં ચર્ચા કરી હતી, ટકોર કરી હતી કે આપણો હેતુ સજા આપવાને ના હોવો જોઈએ, પણ અપરાધીઓની સંખ્યામાં ઘટાડો કરવાનો હોય છે. અને જેલમાં પણ એટલી બધી ગીચ જેલો થઈ ગઈ છે આપણી, બરાબર? કારણ કે બધા અંડર ટ્રાયલ વધારે છે. તમે એક પિક્ચર જોજો, પેલા હીરો રામપાલ યાદવ કે રાજપાલ યાદવનું છે અંડર ટ્રાયલ. તો એ અંડર ટ્રાયલ પિક્ચરમાં બહુ સરસ એની મનોવ્યથા બતાવી છે. તો જેલમાં અંડર ટ્રાયલ કેદીઓ બહુ છે, બરાબર? અંડર ટ્રાયલ એટલા બધા કેદીઓ છે કે જેમની સુનાવણી થઈ નથી રહી અને પ્રોપર એનો ન્યાય નથી થઈ રહ્યો, એના કારણે સજા કાપી રહ્યા છે. પછી કેવું થાય છે કે 15-20 વર્ષ સુધી અંડર ટ્રાયલ રહે છે, પછી સુનાવણી થાય છે અને એવું બને છે એવું છે કે નિર્દોષ છૂટે છે, તો એના 20 વર્ષનું શું? ઓકે, તો અહીંયા જેલમાં સંખ્યા ઘટાડવાની, એ તો પ્રોબેશનનો હેતુ ગુનેગારને સુધારવાની તક આપવી, સમાજમાં આપરાધિક પ્રવૃત્તિનો ઘટાડો કરવો, જેલના જવાના કલંકથી બચાવવું, જેલમાં રહેલા અન્ય કેદીઓથી બચાવવા અને જેલમાં સંખ્યા ઘટાડવી. ઓકે, હવે પ્રોબેશન પર મૂકવાના ફાયદા ક્યાં? તો જે આપણે હેતુ છે એ પ્રમાણે જ ફાયદા થતા હોય છે. ઓકે, તો આપણે ફાયદા જોઈએ કયા કયા છે. તો જે એનો પ્રથમ ફાયદો છે કે ગુનેગાર જેલમાં જવાથી બચે છે, તેથી ગંભીર ગુના ધરાવતા લોકોના સંપર્કમાં આવવાથી બચે છે, એટલે એમના ત્રાસથી બચી જાય છે અથવા તો એમની સાથે રહીને એમના જેવું નથી થતું. ઓકે, તે જેલમાં અન્ય કેદીઓની સંખ્યા ઘટાડે છે તથા સરકારના આર્થિક ખર્ચાઓને પણ ઘટાડે છે. તમને આઈડિયા છે કે જો કેદીઓ અંદર જાય તો એમના અમુક માનવ અધિકારોનું રક્ષણ પણ કરવું પડે છે, તો સરકાર એની પાસે આર્થિક ખર્ચ કરવો પડે છે, તો એ આર્થિક ખર્ચ પણ બચી જાય છે. તે ગુનેગારોને સભ્ય બનાવવામાં મદદરૂપ થાય છે. હે, એ ગુનેગારોને તો ગુનેગારોને સભ્ય બનાવવામાં મદદરૂપ થાય છે. આગળ જતા એમ એના માથા પર એક કલંક લાગે છે જેલમાં જવાનો, સ્ટિગ્માથી એ બચી જાય છે. ઓકે, અને સમાજના ધૃણાથી પણ એ બચી જાય. વ્યક્તિ એ જેલમાં જઈને આવે પછી એક ધૃણાનો શિકાર બને છે, તે ધૃણાથી પણ બચી જાય. બીજો મહત્ત્વનો ફાયદો છે એ સમાજની ધૃણાથી બચે છે. ત્યાર પછીનો ફાયદો છે ગુનેગાર પોતાના કુટુંબથી અલગ થતો નથી, જેથી તે વધુ સહજ બને છે અને સુધારાની પ્રક્રિયામાં સહભાગી થાય છે. બરાબર? તો કુટુંબ એની સુધારાની પ્રક્રિયામાં સહભાગી થાય છે, એ કુટુંબથી અલગ થતો નથી. અને પ્રોબેશનની ઓફિસરની મંજૂરીથી રોજગારી પણ મેળવી શકે છે, એટલે કે ત્યાં જ રહીને પોતે એ રોજગાર પણ પ્રાપ્ત કરી શકે છે. બરાબર? તો આટલા બધા એના ફાયદા છે, બરાબર, પ્રોબેશન પર મૂકવાના. ઓકે, ત્યાર પછી છે ગેરફાયદા શું હોય? તો ભેદભાવનો આક્ષેપ છે અન્ય ગુનેગારો દ્વારા. અન્ય ગુનેગારો એવું કહે છે કે એમને પહેલી વખત ગુનો કર્યો હોય પણ ગુનો તો ગુનો જ છે, તો એમને સજા નહીં ને અમને કેમ સજા આપવામાં આવી છે, અમને કેમ જેલમાં મૂકવામાં આવે છે? એક ભેદભાવનો આરોપ. પસંદગી પ્રક્રિયામાં ઘણી ખામીઓ રહેલ છે. હવે કોને પ્રોબેશન પર મૂકવા કે નહીં એના માટે પસંદગી કરવાની પ્રક્રિયા હોય એ ખામી ભરેલી છે. ઘણી વખત એવું સમજવામાં આવે છે, એવું માનવામાં આવે છે કે લોકો પૈસા આપીને પ્રોબેશન પર જવા માટે મનાઈ લે છે જે પ્રક્રિયામાં સામેલો છે એમને, એ અધિકારીઓને. તે એક એમાં ભૂલ છે, એમાં ખામી છે એવું જણાય છે. ગુનેગારોના પ્રોબેશન સમયગાળાની સંપૂર્ણ માહિતી પ્રાપ્ય હોતી નથી. એ પણ સાચી વાત છે કે સંપૂર્ણ 24 કલાક એની પર નજર રાખવી શક્ય હોતી નથી, બરાબર, કારણ કે ઓફિશિયલ કામ પણ કરવાનું હોય છે. ગુનેગારો પર 24x7 તથા ખૂબ જ નિયંત્રણ કે દેખરેખ પીઓ દ્વારા રાખવી શક્ય બનતી નથી. એની એક લિમિટેશન છે, એક આપણે કહીએ કે એક સીમાઓ છે. રાજકીય દખલ પણ બાધારૂપ બને છે. કેમ કે કોઈ વગદાર વ્યક્તિ હોય, એના છોકરો કે એની કોઈ સંતાનો એને ગુનો કરે, એના સંબંધીએ ગુનો કર્યો હોય, તો એ વખતે પણ આ એક પ્રશ્ન ઉદ્ભવે છે. એ લોકો એને પ્રોબેશન પર મુકાઈ દે છે, બરાબર, એને બચાવવાના છાવરવાના પ્રયત્ન કરતા હોય છે, બરાબર. ગુનેગાર દ્વારા પુનર્વસન માટે નક્કર પ્રયાસો, સોરી, ગુનેગારના પુનર્વસન માટે કોઈ નક્કર પ્રયાસો થતા નથી એવું અવલોકન પણ છે, બરાબર. નામ માત્રના પ્રોબેશનમાં મૂકવામાં આવે છે, પણ પુનર્વસન એનું જે મહત્ત્વનો હેતુ છે પુનર્વસન કરવું અને સમાજમાં એને પાછો લાવવો, તો એના પ્રયત્ન થતા નથી. કોર્ટ્સ દ્વારા આવા કેસોના રિપોર્ટ પાસે વધુ ગંભીર હોતા નથી, કારણ કે કોર્ટ્સ પાસે પણ એટલું બધું કામ હોય છે, એટલા બધા પેન્ડિંગ કેસીસ હોય છે કે આવી બધી બાબતો પર ધ્યાન વધુ ગંભીર હોતા નથી. ગુનેગારો પ્રોબેશનના સમયગાળાનો દુરુપયોગ કરે છે, એ પણ ઘણીવાર સામે આવે છે અને મોટાભાગના ગુનેગારોને સુધારો લાવતા નથી. આપણો હેતુ હોય છે કે એનામાં સુધારો આવે, એના પ્રવૃત્તિમાં, બરાબર, એની માનસિકતામાં, પણ એવું શક્ય બનતું નથી કારણ કે એ પોતે સુધારવા ઈચ્છતા નથી. ઓકે, તો આ હતા એના ફાયદા, ગેરફાયદા, ઓકે, અને હેતુઓ. તો I hope you have got it. તો જે પણ મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ 100% કરે. મેં તમને એમ જણાવ્યું એમ મનોવિજ્ઞાન અને સમાજશાસ્ત્રના MCQ one liner પર હું ટ્રાય કરી રહ્યો છું, મહેનત કરી રહ્યો છું. એ ટૂંક સમયમાં તમારી સામે લઈને આવીશ. ત્યાં સુધી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, તમારા કોમેન્ટમાં મંતવ્ય જણાવો અને સપોર્ટ કરતા રહો, ચેનલ આગળ વધે એ માટે. ઓકે, ફરીથી મળીએ છીએ. જય હિન્દ.